સાવરકુંડલા ખાતે વિવિધ સામાજિક પ્રવૃત્તિ કરતા સદભાવના ગ્રુપ દ્વારા શહેરના લોકો પોતાના આંગણામાં વિવિધ પ્રકારના ફૂલ છોડ વાવી અને ઉછેરી શકાય તેવા શુભ હેતુથી ગ્રીન સન્ડે ગ્રીન સાવરકુંડલાના શીર્ષક હેઠળ રીધિ સિદ્ધિ ચોક ખાતે વિનામૂલ્યે 1000 રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય ઉષામૈયા શિવદરબાર આશ્રમના આશીર્વાદથી ધારાસભ્ય મહેશભાઈ કસવાલાની હાજરીમાં કાર્યક્રમમાં સદભાવના ગ્રુપ દ્વારા રોપા વિતરણ કરાયું હતું, જેમાં ગુલાબ, ટગર, જામફળી, ટાગોરો, લાલ કોટન, ગ્રીન કોટન, લાડન વગેરે 1000 જેટલા રોપાનું સામાજિક વનીકરણ રેન્જ સાવરકુંડલાના સહકારથી વિનામૂલ્યે વિતરણ કરાયું હતું. રોપા વિતરણ કાર્યક્રમમાં વન વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. સદભાવના ગ્રુપ દ્વારા ગ્રીન સન્ડે ગ્રીન સાવરકુંડલાના સૂત્ર સાથે સ્વર્ગવાસી હિંમતલાલ બાબુભાઈ હરસોરા પરિવારના સૌજન્યથી આ કાર્યક્રમમાં ફૂલછોડના રોપા મેળવવા માટે શહેરીજનોએ અગાઉથી જ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને સવારે 10 વાગ્યાથી રોપા મેળવવા ઉમટી પડ્યા હતા.
પરમ પૂજ્ય ઉષામૈયાના સાનિધ્યમાં સદભાવના ગ્રુપ છેલ્લા 22 વર્ષથી 8 અલગ અલગ હેલ્પલાઇન દ્વારા શરૂ છે અને તેમાં 2 વર્ષથી છેલ્લા કે સાવરકુંડલા ગ્રીન રહે એટલા માટે થઈને સામાજિક વનીકરણના સહયોગ સાવરકુંડલાથી 1000 રોપાનું વિતરણ કરવામાં આવે છે. જેના અગાઉથી નામ લખીએ છીએ. 9 પ્રકારના રોપાનું વિતરણ કરવામાં આવે છે. માનનીય ધારાસભ્ય શ્રીના હાથે રોપાનું વિતરણ કરવામાં આવ્યું. તેમાં પરમ પૂજ્ય ઉષામૈયા તથા અમારા સાવરકુંડલાના માન્ય લોકો આ કાર્યક્રમમાં જોડાયા. આભાર.
GDC NEWS સાથે યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.